બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામના સમસ્ત જાગીરદાર દરબાર શ્રીઓ દ્વારા મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથગીરી મહારાજના સાનિધ્યમાં શ્રી શ્રી એક હજાર આઠ ખુશાલ ભારતીજી મહારાજના ચાતુર્માસમાં આદ્યશક્તિ શ્રી ઈસ્માની માતાજી મંદિરના પ્રાંગણમાં સનાતની ચાતુર્માસ શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે અને મંગલ કળશ યાત્રા ભોલેનાથ મંદિર નાની ભાખરથી ઈસ્માની માતાના મંદિર સુધી નિકાલવામાં આવી હતી. કથાવાચક આંતરરાષ્ટ્રીય યુવા સંત આચાર્ય શ્રી સુશીલજી મહારાજનું શોભાયાત્રાનું વાજતે ગાજતે વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન થયું હતું. શ્રી શિવ મહાપુરાણ કથા આઠ ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરે દોઢ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ છે. મહાપુરાણ કથામાં મોટી સંખ્યામાં ભક્તગણ તથા ગ્રામજનો અને આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓએ શ્રી શિવ મહાપુરાણ કથાનો લાવો લીધો હતો. અહેવાલ બંસીક દરબાર, ડીસા, બનાસકાંઠા.
तो शिव महापुराण का यह पावन परिचय। शिव पुराण वेदांत सारस्वत है। वैसे तो सभी पुराण वेदों का सार हैं। श्रोता और वक्ता दोनों के पापों का क्षय हो जाता है जो शिव महापुराण की कथा का दर्शन करता है। जितनी भी मातृ शक्ति, जितने भी बंधु, जितने भी बुजुर्ग, जितने भी बाल गोपाल यहां बैठे हैं, वो इस पुराण का दर्शन की, का, की रचना की थी। और ये ग्रंथ कैसा था मालूम? कोई छोटा मोटा ग्रंथ नहीं। भगवान शंकर इतने बड़े ज्ञानी हैं।